ગોરી રાતન કાળો કાન ક્યાં રમિયાયો કનો રસ, ગોરી રાતન કાળો કાન. આલા ગુલાબ હાસવીને રાખ્યું છે પણ ગુલાબ ભાડું કોઈ નથી નીકળ્યું.
હા ભાઈ મગન, અરે વાહ ભાઈ વાહ, લઈ બતાવી બતાવી.
હારું હારું. એ હજમાં હજમાં
પણ કાકા બતાય ને,
હટકીનો ને ગુલાબ છે, તારા હાટું નથી હવે ડોબા જેવા, એ બીજા કોકને દેવાનું.
પણ મારા હાથ લાવ્યો લાય. હે કોણ કોને
એ નામ નહીં દઉં, જા તું નીકળ.
છોડીને દેવાનું?
હા
એ તારા બાપ આવા ધંધા ન કરે કોડા, પછી આમાં ડખા થાય, પછી તારા બાપ કોક ટાંગા ભાંગી નાખે.
હા, હવે કાંઈ ટાંગો એમ ન ભાંગી જાય, એક તો રસનો છે.
હે હા, તે દી પીડ્યો હતો ને તું નહીં?
હા હા, વંડી ટેપીને પીડ્યો.
તે તારો બાપ કોકને ખબર પડે ને તો આ બીજો રહ્યો ને બીજો રસનો થઈ જાય છે.
હે તું નીકળીને ફાટલી નોટ, આ તારા જેવા શિયાળિયાના કામનું નથી.
હા હે
જા
ભે હાસુ છે કહું છું, સમજે?
એ તું બાંગડી પેલે નીકળ. શિખામણ દેવા વાળા વધી ગયા. આ ક્યારે નીકળશે? ફૂલ દેવાનું છે,
દહીણું છે ને હોય મૂકી દીધું છે. હવે મારા બાપુ આવે ને પછી હું દહીણું મૂકવા જાઉં, પણ અમારા બાપુને હંગતાય એટલી વાર લાગે. બોલો, એ બાપુ આવી ગયા?
હવે કઈ ખરખું આવ્યું લે. હા, બટા ઝાડા જેવું થઈ ગયું છે મને.
એ બાપુ હું તો પણ ઓછા બટેકા ખવાય
એ બટેકા નથી વધી ગયા, શી ખબર પેટમાં ગડબડ બહુ બહુ થાય.
તો એ મને બધી ખબર છે. તમે છે ને સાન મને નકરા બટેકાનું શાક ખાવ છો એટલે ઝાડા થઈ જાય.
એ આ તારે દહીણું મૂકવા જવાનું છે?
હા,
હા તો જા.
હું મૂકીને આવું હો બાપુ, ખાયો ઘા.
એ હા, મારા બેટાનું પેટમાં હરખું છે નહીં, ઘડીક થઈને જવું પડે છે. ડબલું આઈને રાખવું છે.
શું કરવું? ક્યારે આવશે આ? હવે તો હું થાક્યો અહીંયા ઉભો રહી રહીને, શું કરવું બોલો? આ હા, ગુલાબે કરમાઈ જાય છે મારું, તાજું ગુલાબ કરમાઈ જાય છે, શું કરવું? આવી આવી ગુલાબ જેવી સુંદડી ઓઢીને આવી. વાહ વાહ,
અય, આ શું છે?
જોઈ લે ને, હું હે નથી દેખતી, બાડી થઈ ગઈ હો.
આ તો ફૂલ છે.
હા તો લઈ લે, આઈ લવ you.
અય મહાણિયા, મને છે ને આઈ લવ you નો કેતો.
તો
હું તને શું કહું છું, તું મને એટલો બધો પ્રેમ કરીશ?
હા લે, તને આજ ખબર પડી?
રોજ લાઈન ફરતો હોય તને ખબર ન પડે?
હા, એ વાત હાચી હો, પણ હું તને શું કહું છું,
રિપ્લાય તો હાપ તું.
હા રિપ્લાય તો આપું, પણ છે ને હું અહીંયા નહીં આપું.
હા,
તારે છે ને મારે ઘરે આવવું પડે અને મારા બાપુ સામે કેવું પડે.
તારો બાપો હવે એક વીઠો છે એનો નોખો કરી નાખે.
એ કાંઈ નો થાય. આમ જો મગના, મારા બાપુ છે ને ગોતે છે અને મને એવું કીધું કે તને જે ગમે ને એની હારે છે ને હું તારા લગ્ન કરાવી દઈશ.
હે, ગુલાબ લાય પાછું.
હા
અહીંયા જઈને કહેવાય, અહીંયા થોડીક કહેવાય.
હા, એ તો હું તને કહું છું.
હાલ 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 હાલ.
હાલ.
હા હા હા,
હા હા, આ પૂરી દહીંનું ક્યારે મૂકીને આવશે? આ ઘર એકલું મૂકીને જવાય નહીં. હવે આવે તો સારું, હજી તો ગઈ જ છે, વાર તો લાગશે નહીં. ઓહ,
ફૂલ હે ગુલાબ કા.
એ તો દહીંનું મૂકવાનો ગઈ?
ના બાપુ, એમાં એવું છે, હું છે ને દહીણું મૂકવા ન ગઈ. દહીણું મૂકવા જાતી હતી ને ત્યાં રસ્તામાં ઊભો હતો અને આને છે ને મને બજાર વિસ્તારે ફૂલ દીધું. તમે નથી કહેતા કે તને જે છોકરો ગમે એ મને કહેવાનું, ત્યાં છે ને મને રસ્તા વિશે પ્રપોઝ કરતો.
હા, એટલે પ્રપોઝ એટલે
અને
એટલે આમ જોવો જોવો તમે આમ આવી ગયા આવી ગયા તું. I love you fully, my darling, my sweetheart.
તારી માને મારી છોડીને તું એવું કે એટલે ફૂલ દે તારી
મારો બાપુ મારો,
પણ તમે નતું કીધું.
હા બજાર વિસ્તારે મને પ્રપોઝ કરતો હતો બાપુ.
મારી
મારો
મારા દીકરા છેતરી
તારી માને તું મારી છોડીને ફૂલ દે તો અમારા ગામમાં આબરૂ શું રે? હે, ગામમાં ને ગામમાં લગ્ન કરવાના?
મારો મારો
હે તારી માને
ઓય સારા પાડે દરરોજ મારો.
રોજ સારા પાડે.
ઓય બાપા,
હે તારી માને કોઈ દી સારા ન પાડે ને એવો કરી નાખું.
હા
જો
મારો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
ભાગે છે તારી માને ઊભી રહ્યો રે જે વાહીને વાહી આવું. એ તો ડબલું લઈને જવું પડે એટલે એ બટા હું ડબલું લઈને જાઉં કાંઈ કરે.
બોલો, મારા બાપુને હારે ને હારે ઝાડાય થઈ ગયા. બોલો શું કરું? હવે બધું જવા દઉં. આમ જો ગાયો ઘા છે ને હું શાકને રોટલા કરી નાખું. દહીંનું મૂકવા જાવ છે પણ પૈસા મૂકી છે.